અમદાવાદ ગીતા મંદિર પાસે આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ ખાતે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના દિવસે અમદાવાદના ભૂલાભાઈ ચાર રસ્તા પાસે આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે અમાસનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમાસની સવારના દાદાની આરતી રાખવામાં આવી હતી, જ્યારે સાંજે ચાર કલાકે શ્રી વિશ્વકર્મા ભગવાનની કથા રાખવામાં આવી હતી. અમાસની સાંજે મહાઆરતી રાખવામાં આવી હતી. આરતીમાં આવેલ તમામ સમાજ બંધુઓએ હાથમાં દીવડા લઈ અને દાદાને આરતી કરી હતી. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા દર અમાસના વિવિધ કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે, સાથે વિવિધ પ્રસાદનું આયોજન કરવામાં આવતું હોય છે. દર વખતની જેમ આ વખતે પણ અમાસને દિવસે સાંજે મહાપ્રસાદમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાજરાનો રોટલો, ખીચડી સાથે રીંગણાનો ઓળો મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ સાથે સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય વિશ્વકર્મા. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ, અમદાવાદ, ગીતા મંદિર રોડ. અહીંયા અમાસના દિવસે એક અમે કથાનું એક આયોજન કરીએ છીએ અને કથાના આયોજનમાં ભવ્યથી ભવ્ય લોકો મોટી સંખ્યામાં અહીંયા કથાનો લાભ લે છે. સાથે અમે એક સારી એવી પ્રસાદી રૂપે, એટલે કે ખીચડી અને પૂરી શાક એવું પણ આયોજન કરીએ છીએ. આ વખતે કંઈક ડિફરન્ટ આયોજન કરેલ છે, જેમાં સમાજના દરેક વ્યક્તિનો એક વિચાર હતો કે ભાઈ આવું કંઈક આયોજન કરીએ, તો અમે આ વખતે બાજરીનો રોટલો, ઓળો, ખીચડી, કઢી, કચુંબર, પાપડ, આ સમગ્ર વસ્તુનું એક આયોજન કર્યું છે અને એનો માહોલ કંઈક આજે અલગ જ દેખાઈ રહ્યો છે. સંખ્યામાં આપણે જોવા જઈએ તો ઓછામાં ઓછી પાંચસોની આસપાસ સંખ્યા આજે અહીંયા સમાજના મંદિરે ભેગી થઈ છે. આવી જ રીતે દર અમાસે ત્રણસોથી પાંચસોની એવરેજ સમાજના લોકો અહીંયા આવે છે, કથાનો લાભ લે છે, પ્રસાદીનો લાભ લે છે અને આગામી બે મહિનાના અમારી પાસે બુકિંગ છે. કથાના યજમાન તરીકે, પ્રસાદી તરીકે દરેક રીતે અગાઉથી એડવાન્સમાં અમારી પાસે બુકિંગ થઈ ગયું છે.
આવતી અમાસે ખીચડી પ્રસાદ, પૂરી શાક, એના પછીની અમાસે ઊંધિયું, પૂરી, જલેબી, એના પછી ત્રીજા મહિનાની અમાસે ફરી રિપીટ ઠોઠા, જે ગુજરાતમાં મહેસાણા સાઈડમાં બહુ ફેમસ છે, એ ઠોઠાનું આયોજન કરેલ છે. અને આ બધા આયોજનથી સમાજ ઘણી ખુશ છે અને સમાજ એનો લાભ લે છે અને મોટી સંખ્યામાં અહીંયા બધા આવે છે. અને બસ અહીંયા જોડાય, સમાજમાં આવે, આ મંદિરે આવે, દરેક સમાજના વ્યક્તિ દર્શન કરે અને સમાજ ભેગો થાય. બસ અમારો એક જ આશય છે કે સમાજ ભેગો થાય, એકબીજાની સાથે વેરઝેર હોય એને ભૂલી અને સાથે મિત્રતા કેળવે. અને આ એક આયોજન કરે છે એનાથી અમે એક નાનું એવું સ્નેહ સંમેલન જેને કહી શકાય આપણે લોકો, સ્નેહ સંમેલન જેવું આયોજન છે, જેમાં ગેટ ટુગેધર એકબીજાને મળે છે, જેને પરિચય થાય છે. આના કારણે ઘણા છોકરા છોકરીઓના વ્યવહાર પણ અહીંયાથી થયા છે. બે અઢી વર્ષની અંદર અમે જોયું છે કે ચારથી પાંચ છોકરાઓના વ્યવહારિક કામો આવા કાર્યો કરવાથી આ સમાજમાં, અમદાવાદ સમાજમાં થયેલ છે. અને આગામી બી અમે ઘણા કાર્યક્રમ કરીશું. ટૂંક સમયમાં સમૂહ લગ્ન આવે છે. સમૂહ લગ્નમાં અમારી પાસે અત્યારે બાર જણાનું બુકિંગ છે અને ત્રણ જણાની ઇન્ક્વાયરી, એટલે ટોટલ પંદર લગ્નની અમારી ગણતરી છે અને કદાચ એ પંદર લગ્ન થઈ જશે. અને આયોજન પણ અમે ખૂબ જ સારું કરીએ છીએ. ગયા વર્ષે બી ખૂબ જ સારું આયોજન હતું. જે લોકો લગ્નમાં જોડાયા હતા એ બધા ઘણા ખુશ હતા અને આ આયોજન માટે ઘણાએ મને અભિનંદન પાઠવ્યા હતા. અને આગામી સમયમાં બી અમે સારું આયોજન કરીશું એવી સૌને હું બાંયધરી આપું છું. જય વિશ્વ.